નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 6 ઓગસ્ટના તમામ અગત્યના current affairs વિશે. તો વિડીયો શરૂ કરું એ પહેલા તમારે રેવન્યુ તલાટીના કોર્સમાં જોડાવવું હોય તો એક વર્ષની વેલિડિટી મળશે અને 999 રૂપિયા પ્રાઇસ છે. જેમને પણ ઈચ્છા છે એ જોડાઈ શકે છે. બાકી વધારે માહિતી જોઈતી હોય, કરંટ અફેરના પણ કોર્સિસ ચાલે છે, તો કરંટ અફેરના કોર્સિસમાં પણ તમારે જોડાવવું હોય તો એના માટેની તમને બધી માહિતી એપ્લિકેશનમાં મળી જશે. સ્ટોરની ટેબ ઉપર ક્લિક કરશો એટલે કરંટ અફેરના ઘણા બધા કોર્સ જોવા મળશે તમને. તો તમે આપણા જે પણ કાંઈ લેક્ચર આવે છે યુટ્યુબમાં, એ બધાની પીડીએફ સાથે ટેસ્ટ ને બધું મેળવી શકો છો. શરૂ કરીએ આજના 6 ઓગસ્ટના કરંટ અફેર. સૌથી પહેલા આપણે થોડાક એવા એમસીક્યુ જોઈએ છીએ કે જેમાં વધારે પડતી કાંઈ ડિસ્કશન કરવાની હોતી નથી, ખાલી પ્રશ્ન અને એનો જવાબ છે એની સાથે આપણે સંબંધ હોય છે. ઓકે, તો એવા જ શરૂઆતમાં આપણે લગભગ 8થી લઈને 9 ક્વેશ્ચન સ્ટડી કરીએ છીએ અને ત્યારબાદ 6થી 7 જેટલા છે, બરાબર, આપણે ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન સ્ટડી કરીએ છીએ. ઓકે, તો પહેલા ફટાફટ થોડાક દિવસના અગત્યના એવા એમસીક્યુ જોઈ લઈએ જેમાં બહુ વધારે પડતું યાદ રાખવાનું નથી હોતું. ઓકે, તો એવો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે ક્લોઝ સિન્ડ્રોમ જાગૃતતા દિવસ આ કઈ તારીખે ઉજવાયેલો છે? તો આ 3 ઓગસ્ટે ઉજવાયેલો છે. હાલમાં જ કયા મંત્રાલય દ્વારા અપના ઘર નામથી એક મહત્વાકાંક્ષી પહેલ છે એ શરૂ કરવામાં આવી છે? અપના ઘર નામથી એ પહેલ છે એ શરૂ કરવામાં આવેલી છે પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલય દ્વારા. આન્સર આવશે પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલય. એના પછીનો અગત્યનો ક્વેશ્ચન છે કે હાલમાં જ કયા દેશના રાષ્ટ્રપતિ છે કે જે ભારતની અધિકારિત યાત્રા પર આવ્યા છે? તો ભારતની વિદેશ યાત્રા પર કયા દેશના રાષ્ટ્રપતિ આવ્યા? હમણાં જ ફિલિપિન્સના રાષ્ટ્રપતિ આવ્યા છે, તો એને આપણે યાદ રાખીશું. ઓકે, હાલમાં જ કયા દેશની ઓલિમ્પિયન ચેમ્પિયન લોરા ડાહલમિયર એમનું નિધન થઈ ગયું છે? તો ઓલિમ્પિયન ચેમ્પિયન છે, ઓલિમ્પિક ચેમ્પિયન, ઓકે, જેમનું નામ છે લોરા ડાહલમિયર, તો એ જર્મનીના છે. હાલમાં જ એમનું નિધન થઈ ગયું છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ખનિજ અને ખનન નિયમો છે એમાં સંશોધનને મંજૂરી આપવામાં આવી છે? તો હરિયાણાની સરકારે આપી છે. આન્સર આવશે હરિયાણા. હાલમાં જ ઉત્તર પ્રદેશનું સૌપ્રથમ પ્રાઇવેટ રેલવે સ્ટેશન કયું બન્યું છે? તો આ ગોમતીનગર રેલવે સ્ટેશન છે, ઓકે, એ ઉત્તર પ્રદેશનું સૌથી પહેલું પ્રાઇવેટ રેલવે સ્ટેશન બન્યું છે કે જે હાલમાં ચર્ચામાં હતું. તો આ ક્વેશ્ચન રેલવે આરઆરબીની તૈયારી કરતા હોય એના માટે બહુ અગત્યનો છે, અહીંથી ક્વેશ્ચનો આવી શકે છે. ઓકે.
એના પછી નોઈડાના સૌથી પહેલા મહિલા જિલ્લા અધિકારી કોણ બન્યા છે? તો એમનું નામ છે મેઘા રૂપમ. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ કયા આઈઆઈટી દ્વારા કૃષિ અપશિષ્ટ છે એને અધિકારિત પેકિંગ સામગ્રી વિકસિત કરવામાં આવી છે? તો કૃષિ અપશિષ્ટ છે એમાંથી એક પેકેજિંગ સામગ્રી છે વિકસિત કરવામાં આવી છે કે જેની મદદથી પેકેજિંગ કરી શકાય, તો એ આઈઆઈટી મદ્રાસે વિકસિત કરી છે. કૃષિ અપશિષ્ટ એટલે કે કૃષિનો જે કચરો નીકળે છે, બરાબર? સો જે લણણી કરે ને ત્યારબાદ જે વેસ્ટ હોય છે, બરાબર, તો એમાંથી એક આખું પેકિંગ સામગ્રી તૈયાર કરવામાં આવે છે. ઓકે, એ આઈઆઈટી મદ્રાસે એ ટાઈપની ટેકનોલોજી વિકસિત કરી છે. ભારતના અને કયા દેશની વચ્ચે નવી પારંપરિક કાનૂની સહાયતા સંધિ પર હસ્તાક્ષર કરવામાં આવે છે? તો ભારત અને મોરોક્કો વચ્ચે આ સંધિ થઈ છે. નવી પારંપરિક કાનૂની સહાયતા સંધિ છે ભારત મોરોક્કો વચ્ચે શરૂ થઈ છે. તો આ હતા થોડાક વન લાઇનર ક્વેશ્ચન. હવે આવી જ રીતે થોડાક ડિસ્ક્રિપ્ટિવ એમસીક્યુ જોઈએ. તો નીલગિરી શ્રેણીનું ત્રીજું જહાજ છે જેનું નામ છે આઈએનએસ હિમગીરી. આ કોણે બનાવ્યું? તો કે Garden Reach Ship Builder Engineer Limited, એટલે કે જીઆરએસઈ છે. તમને હવે આનું ફૂલ ફોર્મ મારે કેવું ન પડવું જોઈએ. ક્યાંય પણ તમને પ્રશ્નમાં ક્યાંય જીઆરએસઈ લખાઈને આવી જાય એટલે તમને મગજમાં લાઇટ થઈ જવી જોઈએ કે આ ગાર્ડન રીચ જ છે. ઓકે, તો આ આઈએનએસ હિમગીરી છે કયા સ્થળેથી કમિશન થયું નૌસેનામાં? ઓકે, આની પહેલા જ એક ઉદયગીરી હતું, લગભગ એ જ હતું ઉદયગીરી. આને ક્યાંથી કમિશન કર્યું? આને કર્યું મુંબઈ ખાતેથી. ઓકે, આ યાદ હોવું જોઈએ, થોડાક ટાઈમ પહેલા જ ભણ્યા હતા તમે. ઓકે, જુલાઈ મહિનામાં જ ભણ્યા હતા, તો એ બધું હવે યાદ હોવું જોઈએ, વારાઘડી યાદ ન કરાવવું પડે મારે. ઓકે, સો હવે આને કોલકાતા ખાતેથી કમિશન કર્યું છે કોને? તો કે હિમગીરીને. તો ઓપ્શન એ આપણો જવાબ થશે, કોલકાતા, પશ્ચિમ બંગાળ ખાતેથી આને કમિશન કર્યું છે. આઈએનએસ હિમગીરીને પશ્ચિમ બંગાળના કોલકાતામાંથી કમિશન કર્યું છે. આ જે જહાજ છે હિમગીરી એ કયા પ્રોજેક્ટ હેઠળ બન્યું છે? તો જે પ્રોજેક્ટ હેઠળ બન્યું છે એનું નામ છે પ્રોજેક્ટ 17A. Project 17A આ પ્રોજેક્ટનું નામ છે. ઓકે, અને આ પ્રોજેક્ટ હેઠળ એનું નિર્માણ થયેલું છે. ટોટલ 7 જહાજો બનવાના છે, ટોટલ આવા 7 ફ્રિગેટ બનવાના છે. ઓકે, એમાંથી આ કેટલામું છે? હિમગીરી છે એ ત્રીજું છે. ઓકે, એમાંથી 4 છે એ માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડ બનાવશે 7માંથી, અને બાકીના જે 3 છે ગાર્ડન રીચ બનાવશે. એમાંથી એક હિમગીરીને કમિશન કર્યું છે. બાકીના નામ છે દુનાગીરી અને વિંધ્યાગીરી. આ દુનાગીરી વિંધ્યાગીરી નિર્માણ ગાર્ડન રીચ કરવાનું છે. ઓકે, અને બાકી નીલગીરી, ઉદયગીરી અને તારાગીરી અને મહેન્દ્રગીરી આ બધાનું નિર્માણ છે Mazagon Dock Ship Builder Limited MDSL. Okay, તો એ કરવાનું છે. તો એટલા પોઈન્ટ હતા જે આમાંથી તમારે યાદ રાખવાના થતા હતા, એ બધા જ પોઈન્ટ આપણે અહીંયા ડિસ્કસ કરીએ. ઓકે, બાકી કંઈ લઈ જતું હોય એવું મને નથી લાગતું. હા, બીજો એક અગત્યનો મુદ્દો એ છે કે આજે જહાજ બનાવ્યું એમાં જે 75% કમ્પોનન્ટ છે એ કેવા હતા? આત્મનિર્ભર એટલે કે સ્વદેશી હતા. એ અગત્યનો મુદ્દો હતો.
હાલમાં જ ચીન અને કયા દેશ વચ્ચે જાપાન સાગરમાં એક સંયુક્ત નૌસૈનિક યુદ્ધ અભ્યાસનું આયોજન થયું? તો ચીન અને રશિયા વચ્ચે થયું છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો ચીન અને રશિયાએ જે જાપાન સી છે, જાપાન સાગર, ત્યાં એક નૌસૈનિક યુદ્ધ અભ્યાસનું આયોજન કર્યું છે. બાકી રશિયાની વાત આવી છે તો રશિયાનો જે રશિયન લેંગ્વેજ ડે છે 6 જૂને આવે છે. ઓકે, રશિયા દિવસ 12મી જૂને આવે છે. ઓકે, અને રશિયાનો નૌસેના દિવસ છે એ ક્યારે આવે છે? 27 મે. ઓકે, રશિયાનો નૌસેના દિવસ. તો આ બધા જ પોઈન્ટ છે અગત્યના હતા. મે ક્યાંથી આવશે? મે નહીં આવે હો મિત્રો, ભૂલ છે અહીંયા, મે નહીં આવે. હમણાં જુલાઈમાં તો ગયો, 27 જુલાઈ, બરાબર. અહીંયા કરેક્શન છે, 27 જુલાઈ આવશે. ઓકે, ચલો, મે મહિનામાં એક હતો રશિયાનો દિવસ. ઓકે, વિજય દિવસ અથવા તો વિજય પરેડ દિવસ. ઓકે, આ કઈ તારીખે? તો આ મે મહિનામાં જ હતો લગભગ. સો આનું તમારે મને કહેવાનું છે આ ક્યારે હતો, ડેટ કહેવાની છે તમારે. ઓકે, મે મહિનામાં છે, ફાઇનલ જ છે, પણ તમારે મને ડેટ કહેવાની છે. ક્લિયર? ચાલો, અહીં સુધી ક્લિયર થઈ ગયું. તો અહીંયા 27 મે નથી, 27 જુલાઈ આવશે. કેમ કે હમણાં તો આપણે જોયું તો રશિયાનું નૌસેના દિવસ થોડાક દિવસની વાત છે, અઠવાડિયા પહેલાની. ત્યારબાદ વાત કરું તો રશિયા અફઘાનિસ્તાન છે એની તાલિબાન સરકાર છે એને માન્યતા આપનારો સૌથી પહેલો દેશ બન્યો છે. આવી જ એક ડેવલપમેન્ટ થઈ છે પેલેસ્ટાઇન વિશે. બે હમણાં જ દેશો છે કે જેણે પેલેસ્ટાઇનને એક દેશ તરીકે સ્વીકાર્યા છે. કયા કયા હતા બે દેશ? ઓકે, એ હું તમને કહી દઉં છું, આ હોમવર્કમાં નથી આપતો, બરાબર. એક હતો ફ્રાન્સ, ઓકે, અને બીજો કયો હતો? બીજો હતો બ્રિટન. ક્લિયર? તો આ બધું યાદ રાખવાનું છે, થોડું થોડું રિવિઝન થતું જશે એટલે ઓટોમેટિક મગજમાં સેટ થતું જશે. થોડુંક જ્યાં હોમવર્કના ક્વેશ્ચન આપું જાતે ગોતીને પણ આન્સર લખવાનો પ્રયાસ કરવાનો, ખબર ના હોય તો, ખબર ના હોય તો આગળ હાલ્યા જાય એવું નહીં, ગોતીને એક વખત જોઈ લેવાનું. એના પછી ઇન્દ્રયુદ્ધ અભ્યાસ આ ભારત અને રશિયા વચ્ચે થાય છે અને ભારત રશિયાના રાજનૈતિક સંબંધોને કેટલા વર્ષ પૂરા થયા, એક ક્વેશ્ચન આવો પણ GPSC વાળા પૂછે છે, તો 78 વર્ષ પૂરા થયેલા છે. એક વખત એવો ક્વેશ્ચન હતો કે હાલમાં જ ભારતે કયા કયા દેશો સાથે, નીચેનામાંથી કયા કયા દેશો સાથે 75 વર્ષ પૂરા કર્યા છે વર્ષગાંઠ. એક વખત આવો ક્વેશ્ચન હતો, ઓપ્શનમાં 3 થી 4 દેશોના નામ આપેલા હતા, બરાબર. તો એ બધું ક્યારે ખબર પડે કે આપણે બધા આવી રીતે તૈયાર કર્યા હોય ત્યારે.
ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન માટે નાસા છે એનું ક્રૂ 11 મિશનનું લોન્ચિંગ કોણે કર્યું છે? તો સ્પેસ એક્સે લોન્ચ કર્યું છે નાસાનું crew 11 mission. Okay, crew 11 mission છે કયા તેના માટે હતો આનો મુખ્ય હેતુ? તો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન માટે આને લઈ જવાનું હતું, આનું મુખ્ય હેતુ એ હતો. તો સ્પેસ એક્સે લોન્ચ કર્યું કયા રોકેટની મદદથી? તો કે ફાલ્કન 9 રોકેટની મદદથી લોન્ચ કર્યું છે. ક્યાંથી લોન્ચ કર્યું? તો કે અમેરિકામાંથી લોન્ચ કર્યું છે. તો મોટા ભાગના ક્વેશ્ચનો આવી જ ગયા છે. ઓકે, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં નાસા છે એને પોતાનું ક્રૂ 11 મિશન છે એ સ્પેસ એક્સ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. ફાલ્કન 9 રોકેટની મદદથી ગયું. મિશનની અવધિ આશરે 6 મહિનાની હશે. 6 મહિના સુધી કાર્ય રહેશે ત્યાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં. મિશનને અમેરિકાના ફ્લોરિડામાંથી લોન્ચ કર્યું. મિશન હેઠળ ટોટલ 4 અવકાશયાત્રી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ગયા. કયા કયા હતા? એક તો હતા ઝેના કાર્ડમેન, ઓકે, એની સૌથી પહેલી અવકાશ યાત્રા હતી. પછી માઇક ફિનકે એ પાયલટ હતા, આ મિશન કમાન્ડર હતા. અને પછી કિમિયા યુઈ એ જાપાનના હતા, એમનું બીજું મિશન છે. અને એના પછી એક છે ઓલેગ પ્લાટોનોવ, એ રશિયાના છે, રોસ્કોમોસ એજન્સીના. ઓકે, અને એમની પણ આ સૌથી પહેલી અવકાશ યાત્રા થશે. ક્લિયર? તો આ બધા જ મુદ્દાઓ છે અગત્યના છે, આમાંથી ક્વેશ્ચનો આવવાની સંભાવનાઓ છે. હિરોશીમા દિવસની ઉજવણી ક્યારે થઈ? 6 ઓગસ્ટ છે, આજે હિરોશીમા દિવસ છે. આજના દિવસે, ઓકે, 1945માં અમેરિકા છે, ઓકે, એણે જાપાનનું હિરોશીમા શહેર છે ત્યાં ન્યુક્લિયર બોમ્બથી વિસ્ફોટ કર્યો હતો. તો એ ઘટનાની યાદમાં આજે પણ આપણે હિરોશીમા દિવસ એઝ અ શોક તરીકે સેલિબ્રેટ થાય છે. સેલિબ્રેટ તો ન કહેવાય, પણ એઝ અ રિમેમ્બરન્સ તરીકે એને આપણે આ દિવસને યાદ કરીએ છીએ. ઓકે, તો એના પછી જ 3 દિવસ રહીને 9મી ઓગસ્ટ 1945 અમેરિકાએ જાપાનનું બીજું એક શહેર છે નાગાસાકી, ત્યાં ફરી પાછો ન્યુક્લિયર બોમ્બથી વિસ્ફોટ કર્યો. 6 ઓગસ્ટ, ઓકે, હિરોશીમાને ટાર્ગેટ કર્યું અમેરિકાએ. 9 ઓગસ્ટ બરાબર નાગાસાકીને ટાર્ગેટ કર્યું. ક્લિયર? જાપાનના વડાપ્રધાન અત્યારે ફુમિયો કિશિદા છે, રાજધાની ટોક્યો છે. ક્લિયર? એના પછી ટ્રાયફેડ છે, ઓકે, એનો 37મો સ્થાપના દિવસ, 37મો તો નહીં, 38મો થઈ ગયો. ઓકે, તો એ ક્યારે ઉજવાયેલો છે? હાલમાં જે ટ્રાયફેડ છે, બરાબર, એમના 38મો સ્થાપના દિવસની ઉજવણી છે 6 ઓગસ્ટના રોજ કરવામાં આવી છે. ઓકે, ટ્રાયફેડની સ્થાપના છે 6 ઓગસ્ટ 1987ના રોજ થઈ હતી. ઓકે, અને ટ્રાયફેડ છે એ આદિજાતિ લોકોના હસ્તનિર્મિત ઉત્પાદનો છે એનો વિકાસ કરતી એક સંસ્થા છે, જેનું પૂરું નામ Tribal Cooperative Marketing Federation of India છે. ઓકે, એના અત્યારે ચેરમેન રામસિંહ રાઠવા છે. તો અત્યાર સુધીમાં જેટલા પણ દિવસો જોયા એ બધા આપણે વન બાય વન યાદ કરી લઈએ. તો સૌથી પહેલું હતું 1થી 7 ઓગસ્ટે વિશ્વ સ્તનપાન સપ્તાહ. પછી 1 ઓગસ્ટે 4 અગત્યના દિવસો હતા. વર્લ્ડ વાઇડ વેબ ડે હતો, મુસ્લિમ મહિલા અધિકાર દિવસ હતો, પર્વતારોહણ દિવસ હતો અને વિશ્વ ફેફસા કેન્સર દિવસ પણ હતો. ત્યારબાદ 6 ઓગસ્ટે હિરોશીમા દિવસ જોયો અને ટ્રાઇફેડનો સ્થાપના દિવસ પણ જોયો. 9 ઓગસ્ટે નાગાસાકી દિવસ.
રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોમાં શ્રેષ્ઠ અભિનેતાનો પુરસ્કાર કોને મળ્યો છે? વિક્રાંત મેસી, જેમની મૂવી છે ટ્વેલ્થ ફેલ, એ માટે એમને મળ્યો છે. અને શાહરૂખ ખાનને મળ્યો છે જવાન માટે. બંનેને મળ્યો છે બેસ્ટ એક્ટરનો પુરસ્કાર. ઓકે, સંયુક્ત રીતે આન્સર આવશે એ અને બી બંને, ઓપ્શન સી આપણો આન્સર થશે. તો અહીંયા હું તમને છે ને હવે જેટલું યાદ રાખવાનું કહું ને એટલું. હવે તમે છે ને આમાં તમે બીજા કોઈકનું મટીરિયલ વાંચશો ને તો તમને આખું લિસ્ટ આપી દેશે, જેટલા પણ એવોર્ડ આવ્યા છે ને બધાનું લિસ્ટ આપી દેશે. અને લેંગ્વેજ વાળા પણ મૂવી છે તો એ પણ બધા તમને લગભગ 12 જેટલી લેંગ્વેજોના મૂવી આપશે કે તમારા બધા યાદ રાખીને જવાના. હવે હું તમને કહું ને એટલું યાદ રાખીને જવાનું, એમાંથી ન આવે તો એ ક્વેશ્ચન છોડી દેવાનો. રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો છે એમાં હું તમને જેટલું કરાવું છું, બરાબર, બે સ્લાઇડ કરાવીશ. કેટલી સ્લાઇડ કરાવીશ? બે સ્લાઇડ. અને એમાં 5 થી 6 મુદ્દા હશે કે જે તમારે યાદ રાખવાના હશે. એમાંથી અમુક તો યાદ રહી જાય એવા જ હશે, જેમ કે આ કેટલામી આવૃત્તિ છે? તો કે 71મી આવૃત્તિ છે રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારની 2025માં. શ્રેષ્ઠ ફિલ્મ કઈ બની? હિન્દીમાં બની ટ્વેલ્થ ફેલ. ઓકે, આ એક શ્રેષ્ઠ ફિલ્મ યાદ રાખી લેવાની, ટ્વેલ્થ ફેલ એ શ્રેષ્ઠ ફિલ્મ બની. શ્રેષ્ઠ અભિનેતા શાહરૂખ ખાન જવાન મૂવી માટે અને વિક્રાંત મેસી ટ્વેલ્થ ફેલ માટે. ક્લિયર? બંનેને મળ્યો છે. શ્રેષ્ઠ અભિનેત્રીમાં રાની મુખર્જીને જ મળ્યો છે, મિસ્ટર ચેટર્જી વર્સેસ નોર્વે આ મૂવી માટે એમને પુરસ્કાર મળ્યો છે. શ્રેષ્ઠ દિગ્દર્શક એટલે કે ડાયરેક્ટર, એ પુરસ્કાર સુદીપ્તો સેનને મળ્યો છે કેરલા સ્ટોરી માટે. શ્રેષ્ઠ સહાયક અભિનેતા વિજય રાઘવન છે, એમને મળ્યો છે. પોક્કાલમ મલયાલમ મૂવી છે એ માટે એમને મળ્યો છે. અને ભાસ્કર સોમુ, એમને પાર્કિંગ મૂવી છે તમિલનું, એ માટે એમને સહાયક અભિનેતાનો પુરસ્કાર મળ્યો છે. સહાયક અભિનેત્રીમાં વાત કરીએ તો એક મલયાલમ અભિનેત્રી છે ઉર્વશી, એમને ઉલ્લુઝોકુ મૂવી માટે આ શ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર મળ્યો હતો, સહાયક અભિનેત્રી. ઓકે, અને સહાયક અભિનેત્રીમાં જ જાનકી બોડીવાળા છે, એમને વશ મૂવી માટે, ગુજરાતી મૂવી છે વશ, ઓકે, તો એ માટે એમને સહાયક અભિનેત્રીનો પુરસ્કાર મળ્યો હતો. ક્લિયર? સામાજિક સંદેશ આપતી શ્રેષ્ઠ ફિલ્મ કઈ હતી? સેમ બહાદુર. શ્રેષ્ઠ પુરુષ ગાયક કોણ બન્યા હતા? PVNS Rohit. Okay, અને શ્રેષ્ઠ મહિલા ગાયિકા શિલ્પા રાવ બન્યા હતા જવાન મૂવીમાં જ. અને ગુજરાતી ભાષાની શ્રેષ્ઠ ફિલ્મમાં યાદ રાખી લેશું બસ. જો આટલું યાદ રાખીને જવાનું છે, બે સ્લાઇડમાંથી ક્વેશ્ચન આવવાના હશે તો તમારા આવી જશે. ઓકે, બાકીમાંથી કોઈ પણ ક્વેશ્ચન પૂછાય તો છોડી શકો છો. ઓકે, સીવાય ટીબી પરીક્ષણ આ કયા રાજ્ય સાથે સંબંધિત છે? સીવાય ટીબી પરીક્ષણ હાલમાં જ કેરળ રાજ્યમાં ચર્ચામાં હતું, તો કેરળ રાજ્ય સાથે સંબંધિત છે. તો સીવાય ટીબી પરીક્ષણ કેરળ રાજ્યમાં શરૂ કરવામાં આવેલું છે. ટીબીના સંક્રમણ છે એની તપાસ માટે આ શરૂ કરવામાં આવેલું છે. કોણ કોણ આમાં કરાવી શકે તપાસ? 18 વર્ષથી ઉપરના તમામ નાગરિકો આ હેઠળ તપાસ કરાવી શકે જેમને સિમ્ટમ્સ દેખાય છે. ઓકે, લક્ષણો દેખાતા હોય એવા નાગરિકોને સલાહ કરવામાં આવે છે. ત્વચાથી ટીબીની તપાસ થઈ જાય. તમારી જે સ્કિન છે ને, સ્કિન, એનાથી સ્કિનના ટિશ્યુથી છે, બરાબર, ખબર પડી જાય કે તમને ટીબી થયેલો છે કે નહીં. ઓકે, તો આ બાબત છે, બરાબર. આ ટાઈપ આ જે ઘટના છે કેરળ રાજ્ય સાથે સંબંધિત છે. ટીબીનું ફૂલ ફોર્મ, સોરી, ટીબી છે માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયાથી થાય છે. ટીબી એક બેક્ટેરિયાથી થતો રોગ છે. ટીબીની રસીનું નામ છે બીસીજી, એ પણ યાદ રાખીશું. સો આ હતો 6 ઓગસ્ટનો વિડીયો. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. લાઈક કરી શેર કરતા રહેજો તમારા મિત્રો સાથે અને વ્યુઅર્સ વધારતા રહેજો. ક્લિયર? તો બસ આ સાથે વિડીયોને સમાપ્ત કરીએ છીએ.